Welcome back to Wagh Bakri Cha presents food court. Friends, આપણે શીખ્યા કાઈ કરી કરવા પિલ્લઈ, તો લખી લો તેની રીત. કાઈ કરી કરવા પિલ્લઈ બનાવવા માટે જોઈશે તેલ પ્રમાણસર, રાઈ 1 ચમચી, લાલ મરચું 3થી 4 નંગ, મીઠો લીમડો 3થી 4 નંગ, લસણ જરૂર મુજબ, ડુંગળી 1 નંગ, ગરમ મસાલો 1 ચમચી, આદુ 2 ચમચી, જીરું પાવડર 1 ચમચી, ધાણા પાવડર 1 ચમચી, મરી પાવડર 1 ચમચી, મીઠું સ્વાદ અનુસાર, લાલ મરચાં 2 નંગ, ટામેટા 4થી 5 ચમચી, બાફેલા બટાકા 2થી 3 ચમચી, બાફેલી દૂધી 2થી 3 ચમચી, ફણસી 2થી 3 ચમચી, બાફેલા સરગવા 2થી 3 ચમચી, ફ્લાવર 2થી 3 ચમચી, ગાજર 2થી 3 ચમચી, કોથમીર 2થી 3 ચમચી, કોકોનટ મિલ્ક જરૂર મુજબ, પાલક અને મીઠા લીમડાની પેસ્ટ 1 બાઉલ. કાઈ કરી કરવા પિલ્લઈ બનાવવા માટે સૌપ્રથમ પેનમાં ઓઇલ લઈ તેને ગરમ કરી લો. પછી તેમાં રાઈ, સૂખા લાલ મરચાં, મીઠો લીમડો અને લસણ નાખી સાતડી લો. ત્યારબાદ તેમાં ડુંગળી લઈ તેને સાતડી લો અને પછી આદુ, ગરમ મસાલા, જીરું પાવડર, મરી અને મીઠું એડ કરી તેને સાતડી લો. તેમાં લીલા મરચાં અને ટામેટાં મિક્સ કરી લો. ત્યારબાદ થોડું પાણી મિક્સ કરી તેમાં બટાકા, દૂધી, સરગવા, ફણસી, કોલીફ્લાવર અને ગાજર એડ કરી કૂક થવા દો. ત્યારબાદ તેમાં ટેમરીન વોટર એડ કરી મિક્સ કરી લો. પછી તેમાં પાલક અને કઢી પત્તાની પેસ્ટ એડ કરી પ્રોપરલી મિક્સ કરી તેમાં લીલા મરચાં એડ કરી લો. ત્યારબાદ તેમાં મરી સ્પ્રિંકલ કરી મિક્સ થવા દો. પછી તેમાં કોકોનટ મિલ્ક એડ કરી મિક્સ કરી તેને સર્વિંગ બાઉલમાં લઈ તેના પર આદુ અને કોથમીરથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે કાઈ કરી કરવા પિલ્લઈ. કાઈ કરી કરવા પિલ્લઈ આપણે શેના સાથે ખાઈ શકીએ તે આપણે શેફ પાસેથી જ પૂછી લઈએ. શેફ, હવે આપણે શું બનાવીશું?
હવે આપણે આનું એક અકમ્પનીમેન્ટ બનાવીશું.
ઠીક છે.
બેસિકલી એને તમિલમાં કહેવાય છે થક્કાલી સીતાફલમ અરસી.
ઓકે,
અને તમે એને ટમેટો અને એપલ રાઈસ કહી શકો છો.
ઠીક છે.
જનરલી આ સીતાફળ જે ફ્રૂટ છે એનું બનતું હોય છે, પણ આપણે એપલથી બનાવીશું આને.
ઓકે, તો તમે તમારો આખો આમાં ટચ આપશો.
એકચ્યુઅલી તમે આમાં ફ્રૂટ્સ ડિફરન્ટ યુઝ કરી શકો છો. તમે બનાના યુઝ કરવું હોય તો બનાનાથી યુઝ કરી શકો, ચીકુ યુઝ કરવું હોય ચીકુ યુઝ કરી શકો. એ ખાલી એક જસ્ટ સ્વીટનેસ માટે છે અને બાકી એમાં અમુક બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ પણ યુઝ થતા હોય છે, એટલે થોડું આ ખટાશ અને સ્વીટનેસવાળું રાઈસ રહેશે.
ઓકે ઓકે, ઠીક છે. તો સામગ્રી જોઈ લઈએ.
બિલકુલ. મસ્ટર્ડ સીડ્સ યુઝ કરીશું, Curry leaves, ginger, salt, tomatoes, tomato puree, apple, rice.
જી. જી. okay. જી. જી. okay. જી. તો સૌ પ્રથમ શું કરીશું?
આપણે પહેલાં એને પેનને ગરમ કરીશું.
ઠીક છે.
આમાં ઇનિશિયલી ઓઇલનું ક્વોન્ટિટી વધારે રહેશે, કારણ કે આપણે જે પેન છે એને થોડું ગરમ કરીને સિઝન કરવાનો છે અને પછી એક્સ્ટ્રા ઓઇલ આપણે એને કાઢી લઈશું.
ઓકે, ઠીક છે. એનાથી શું થશે?
એનાથી ખાલી આપણે જ્યારે રાઈસ સ્ટર કરીશું તો એ ચોંટશે નહીં.
જી. ઓકે. બટર કે પહેલાં આપણે બીજું કંઈ એપ્લાય કરી શકીએ?
તમે ઘી લઈ શકો છો.
ઠીક છે.
તેલ ગરમ થઈ ગયું છે,
જી.
એક્સ્ટ્રા તેલ કાઢી લઈશું એને.
ઓકે.
જેમાં આપણે નાખીશું મસ્ટર્ડ સીડ્સ,
ઓકે.
લગભગ હાફ ટીસ્પૂન,
ઠીક છે.
કરી લીવ્સ
ઓકે.
એ પણ 1 ટીસ્પૂન જેટલા, અને જિંજર.
ઠીક છે. બીજું કંઈ આપણે એડ ઓન કરી શકીએ? જેમ જીરું છે એને એ આપણે યુઝ નથી કર્યું.
તમે ચણાની દાળ યુઝ કરી શકો, તમને જીરું યુઝ કરવું હોય તો જીરું યુઝ કરી શકો.
ઓકે.
તમારે આને થોડો મસાલા ભાત જેવો બનાવવો હોય તો તમે કાંદા છે એ પણ તમે યુઝ કરી શકો.
જી.
થોડું તીખું કરવું હોય તો ડ્રાય રેડ ચીલી છે એ યુઝ કરી શકો.
જી.
પુલાવ જેવું કરવું હોય તો ગરમ મસાલો છે હોલ, એને યુઝ કરી શકો છો. અને આ રાઈસની પણ અલગ અલગ વેરાયટીઝ છે. સાઉથમાં જો તમે એઝ એન અકમ્પનીમેન્ટ ખાતા હો તો એમાં કોકોનટ રાઈસ, એટલે એને થેંગાઈ સાદમ કહેવાય છે, એ તમે ખાઈ શકો છો.
ઓકે. જી.
તમારે એક વેજીટેબલ બિરયાની જે બનતી હોય છે એને બ્રિંજી કહે છે.
હમ. ઓકે.
સો એ બેસિકલી બ્રેડ અને વેજીટેબલ્સની રાઈસનું પ્રિપેરેશન છે, એ તમે કરી શકતા હો છો.
ઓકે.
આની સાથે તમે બ્રેડ્સ બનાવવી હોય તો વિચ પરાઠા, મલાબારી પરાઠા, એ પરાઠા બનાવીને પણ એની તમે કોઈ કરી સાથે, સાઉથ ઇન્ડિયન કરી સાથે ખાઈ શકો છો.
ઓકે. ખૂબ જ વેરિએશન છે આમાં એટલે.
સાઉથ ઇન્ડિયન food બહુ વાસ્ટ છે. આપણે અહીંયા કે ગ્લોબલી આપણે કહીએ તો ખાલી એમ એક ટકો પણ એનું આપણને જાણકારી નથી જે આપણે કહી શકીએ, કારણ કે એના પણ અલગ અલગ રીજન્સ છે.
જી.
સાઉથના જે અલગ અલગ ડિસ્ટ્રિક્ટ્સના હિસાબથી એ લોકોનું food, ઇન્ગ્રેડિયન્ટ્સ એ બધું ચેન્જ થતું હોય છે.
જી.
અને ધીમા તાપે સ્ટર કરી
ઓકે.
હવે એમાં આપણે નાખશું ટમેટોસ, લગભગ 1 ટેબલ સ્પૂન જેટલા.
ઓકે.
અને આપણે વધારે કૂક નથી કરવાનું, ખાલી હલકા સાતળવાનો છે.
ઠીક. ઓકે.
લગભગ 1.5 ટીસ્પૂન જેટલું ટમેટો પ્યોરે.
ઓકે. બીજું કંઈ આપણે આમાં એડ ઓન કરી શકીએ ટોમેટો પ્યુરીમાં?
તમારે કોકોનટ મિલ્ક એડ કરવું હોય તો કરી શકો છો.
ઓકે.
તમે ટમેટો પ્યોરે અવોઇડ કરી અને જે બટાકા હોય છે કે સ્વીટ પટેટો હોય, સુરન, એ તમે એડ કરી શકો છો.
જી. જી.
તો તમે વિધાઉટ ફ્રૂટ્સ પણ બનાવી શકો, કારણ કે એનું સ્વીટનેસથી જ રાઈસ હલકો સ્વીટ થશે.
ઓકે.
અને થોડું ટેમરીન એને પુલી કહે છે, એટલે એ પુલી એડ કરી એટલે એ અને પટેટોનું મિક્સચર પણ સારું રહેશે.
ઓકે.
તો એમાં પણ તમને સ્વીટનેસ અને ટેન્જીનેસ આવી જશે.
ઠીક છે. જી.
થોડુંક હાઈ ફ્લેમ પર સાંતળી
હમ.
પછી એમાં આપણે નાખશું એપલ.
ઓકે.
આ ડિશ કર્ણાટકમાં પણ યુઝ થતી હોય છે, ટમેટો રાઈસ.
જી.
અને એ લોકો એમાં એ લોકોને કર્ણાટકમાં એપલને સેબુ કહે છે, એટલે તમે સેબુ સાદમ કહી શકો એને, એપલ રાઈસ.
ઠીક. જી. આનો થોડો સ્વીટ ટેસ્ટ પણ આપણે એડ થઈ છે એમાં.
હા, આનો સ્વીટનેસ આવશે એપલથી અને ટામેટા નાખ્યા છે એટલે થોડી ખટાશ આવશે.
જી. જી. અને સાથે સાથે વિટામિન એન્ડ પ્રોટીન પણ મળશે આપણને.
ફ્રૂટ્સનું તમને નેચરલ જે સ્વીટનેસ હોય, ટેસ્ટ હોય, જે એની ગુડનેસ કહેવાય એ તમને મળે.
જી.
અને of course tomato, I don't know બધાને ખબર ના હોય, પણ ટમેટો એ વેજીટેબલ નથી, એ ફ્રૂટ છે. એટલે આપણે વેજીટેબલ કેટેગરીમાં એને ગણીએ છીએ, પણ basically tomato is a fruit.
જી. જી.
એટલે આમાં આપણે કોઈ વેજીટેબલ યુઝ નથી કર્યા એક્સેપ્ટ ફોર જિંજર. આપણે બે ફ્રૂટ્સ યુઝ કર્યા છે.
ઓકે.
અને આપણે એમાં નાખશું થોડું સોલ્ટ
ઠીક છે.
અને સ્લો કરીને અંદર આપણે બોઇલ્ડ સ્ટીમ રાઈસ,
ઠીક છે. બ્રાઉન રાઈસ આપણે યુઝ કરી શકીએ આના બદલે?
બ્રાઉન રાઈસ પણ યુઝ કરી શકો છો.
ઓકે.
તમે રેડ રાઈસ પણ યુઝ કરી શકો છો. રેડ રાઈસ બેસિકલી કેરેલામાં યુઝ થતો હોય છે અને ત્યાં એ લોકો જનરલી બાસમતી રાઈસનો વપરાશ બહુ ઓછો હોય છે, એટલે એ લોકો જે થિક રાઈસ હોય છે એ જ યુઝ કરતા હોય છે.
જી. જી. તો ટેસ્ટમાં કઈ ડિફરન્સ કેવી રીતે?
ટેસ્ટમાં ડિફરન્સ હશે તમને. The only thing is આમાં આપણે બાસમતી રાઈસ યુઝ કર્યું છે, કારણ કે જે રેડ રાઈસ હોય છે અને જે શોર્ટ ગ્રેન રાઈસ હોય છે જે ત્યાં યુઝ થતા હોય એ આપણે લોકો અહીંયા એટલા એનો ખાવાના એ લોકોને આદત નથી.
જી. હમ.
તો ટેસ્ટમાં ફરક હોય છે, તમને એમાં વધારે તમને સ્ટાર્ચ હોય છે, તો આપણને અહીંયા એ ફાવે ના ફાવે, એ રેડ રાઈસ તમને રેડીલી મળે કે ના મળે, એને લીધે આપણે બાસમતી રાઈસ યુઝ કર્યો છે.
જી. તો આ બધા સાઉથ ઇન્ડિયન લવર માટે ખૂબ જ સરસ રેસીપી આપણે તૈયાર કરી રહ્યા છીએ.
સાઉથ ઇન્ડિયન food માટે. અને આની બહુ સિમ્પલ છે.
જી.
તમે આને કોઈપણ કરી સાથે કશેથી પણ યુઝ કરી શકો છો અને થોડું ફ્લેવરફુલ પણ છે, એટલે જસ્ટ આપણને એવું નહીં કે એક સ્ટીમ રાઈસ, સફેદ ચાવલ જ્યારે આપણે સર્વ કર્યા તો થોડું કલરફુલ પણ લાગે અને એને વેરાયટી પણ લાગશે.
જી. બિલકુલ. તમારા ન્યૂ યરનો પ્લાન શું છે સર?
અગર પર્સનલ કહું તો ઓફકોર્સ ફેમિલી સાથે થોડો ટાઈમ સ્પેન્ડ કરવાનો. બિંગ ઇન હોટેલ અમને એટલું ઓપોર્ચ્યુનિટી નથી મળતી, તહેવારોમાં ઘરે અમે રહીએ અને hotel point of view, guest point of view, definitely અમે જે દિવાળીની ડેઝર્ટ્સ હોય છે, ખાસ કરી મીઠાઈઓ, એ અમે એ દિવસે અમારા બુફેસ છે એમાં અમે એને મૂકવાના છે.
જી. જી.
સો કોઈ પણ એ દિવસે આવશે, જે આપણે જનરલી બહાર લાડુ ને મિલ્ક કેક ને બધા ખાતા હોઈએ છીએ, સો એ તમને અહીંયા અમારી હોટેલમાં જોવા મળશે.
જી. ઓકે.
આ રાઈસને આપણે થોડો સ્ટર કરતા રહેવાનું છે, ભલે તૂટી જાય.
જી.
આનો પર્પઝ નથી કે આપણે એને લોંગ ગ્રેન્સ જે હોય છે એ હોવા જોઈએ, બટ બેસિકલી એક તો આપણે બોઇલ્ડ રાઈસ લીધું છે, તે થોડો ઠંડો પણ થઈ ગયો એટલે એને ગરમ પણ કરવાનો છે.
ઓકે. હમ. જી.
પ્લસ પ્યોરે ફ્રૂટ્સ જે અંદર આપણે એડ કર્યા છે એને મિક્સ કરી દેવાના છે, એટલે રાઈસ તૂટે તોનો કંઈ વાંધો નથી.
ઓકે.
અને એને આપણે બહુ હાઈ ફ્લેમ પર પણ ના કરી શકીએ, નહીં તો રાઈસ નીચે ચોંટશે, એટલે આપણે એકદમ સ્લો ફ્લેમ પર એને કૂક કરતા રહેવાનું છે.
ઠીક છે.
તમે આને કાચા રાઈસથી પણ દમ મારીને પણ તમે બનાવી શકો છો, પણ આ થોડો ઇઝી વે છે.
જી.
તમે બોઇલ્ડ રાઈસ બનાવી રાખો કે ઇવન એક દિવસ રાતનો પણ આપણી પાસે રાઈસ બચેલો હોય તો એને આપણે જસ્ટ એડ કરી અને આમાં મિક્સ કરી નાખીએ.
જી.
એ તમારે રાઈસને ફરીથી ગરમ વરમ કરવાની કંઈ જરૂર નથી.
ઓકે.
આપણું આ tomato and apple rice almost done છે.
ઠીક છે.
હવે એને આપણે ડિશ આઉટ કરીશું.
ઓકે.
હવે આપણે રાઈસને ડિશ કરીશું.
ઓકે. ખૂબ જ ક્વિકલી બની ગઈ આ.
સિમ્પલ રેસીપી છે એકદમ.
હમ.
આના ગાર્નિશમાં જસ્ટ ખાલી હલકું જિંજર અને આપણી dish tomato and apple rice તૈયાર છે.
ઓકે. ઠીક છે. Thank you chef.
ફ્રેન્ડ્સ, ટોમેટો એપલ રાઈસ બનીને રેડી થઈ ગઈ છે. આની રીત હું તમને ચોક્કસથી લખાવીશ, પણ એક શોર્ટ બ્રેક બાદ.